આ કારગિલ વિજય દિવસ જે રીતે પાકિસ્તાને આપણા દેશ પર ઓગણીસો ને નવ્વાણુંમાં પ્રોક્સી વોર તરીકે હુમલો કર્યો હતો અને આજની તારીખે એટલે કે સત્તાવીસ જુલાઈના દિવસે આપણે એમના પર વિજય હાંસિલ કર્યો હતો.
બંટી. બંટી લોકો નીચે.
એ દિવસથી આપણે કારગિલ વિજય દિવસ મનાવીએ છીએ અને દર વર્ષે આ દાદરા નગર હવેલી દમણ દીવમાં કારગિલ વિજય દિવસ મનાવીએ છીએ.
બોલવાના.
દમણ ખાતે આ ભવ્ય નમો પથ ઉપર કારગિલ વિજય દિવસ મનાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો, એનજીઓ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિ, સૌ આમંત્રિત મહેમાનો અને વિશેષ જે આર્મીના જવાનો છે, જે રિટાયર્ડ થઈને પોતાની જિંદગી અહીંયા જીવી રહ્યા છે, એવા સૌ આર્મીના રિટાયર્ડ જનરલ આર્મી મેન જોડે આ દિવસ ઉજવવામાં આવ્યો. મશાલ સરઘસ કાઢવામાં આવ્યું. આપ સૌ જાણીએ છીએ કે કારગિલ વિજય દિવસ એ આપણા માટે એક લેગેસી છે, એક માત્ર દિવસ નથી. પણ હાલમાં આપણે ધારો કે અમરનાથ યાત્રા કરતા હોઈએ, વૈષ્ણોદેવી જતા હોઈએ, કેદારનાથ જતા હોઈએ, ગમે ત્યાં આવી બધી જે નોર્થ ઇન્ડિયાની અંદર જે બધા આપણા ધાર્મિક સ્થળો આવ્યા છે ત્યાં જઈએ છીએ, આપણે ત્યાં જઈ કેમ શકીએ છીએ? તો એ આપણો ફૌજી ત્યાં તૈનાત છે, આપણી સતત રક્ષા કરે છે. અને એવું જ આ કારગિલ એક બહુ જ અઘરો વોર હતો, પણ આપણી જવાનોએ જે શૌર્ય, જે મહેનત અને જે દેશપ્રેમ માટેની જે એમની એમની જિંદગી એમને ખફા કરી છે એ ખરેખર યાદ કરવા જોઈએ. અને એટલા માટે જ જે આજનો દિવસ છે કારગિલ વિજય દિવસ, એ એમના શૌર્યને, એમની શહાદતને, એમની જે એમને જે બલિદાન આપ્યું છે એને યાદ કરવાનો દિવસ છે. અને વિશેષ કરીને જે સ્કૂલના બાળકો છે, જે જનરેશન આપણું આવી રહ્યું છે, એ જનરેશન પણ આ દિવસને યાદ રાખે અને બર્થડે યાદ રહે છે, બધું જ યાદ રહે છે. તો આ તો અતિ મહત્ત્વનું. આપણે જે શ્વાસ લઈ શકીએ છીએ ભારતની અંદર એ આપણા જવાનોને લીધે આપણે લઈ શકીએ છીએ. તો એ આવો એક સુંદર પ્રસંગ નમ નમો પથ ઉપર ઉજવવામાં આવ્યો અને અહીંયા આગળ ખૂબ સરસ ગ્લોબ છે, તો હું ગ્લોબ તરફ આંગળી ઈંધીને કહીશ કે આ જો આપણું ભારત અને ભારતની અંદર આપણે અહીંયા છે, આટલા મોટા ભારતને જો રક્ષા કરે છે એ આપણા જવાનો, વીર જવાનો આપણી રક્ષા કરે છે, ત્યારે એમને યાદ કરવાનો આજનો આ સુંદર પ્રસંગ અમને બધાને પ્રાપ્ત થયો છે. એ બદલ આ ટીમને, આખી ટીમને જેમણે આયોજન કર્યું છે એ હૃદયથી હું એ લોકોને અભિનંદન આપું છું અને તમારા બધાનો આભાર વ્યક્ત કરું છું કે લોકો સુધી આ મેસેજ પહોંચે.
ઓકે.